સુરતમાં કાયદા વ્યવસ્થાને ખિસ્સામાં રાખતા હોય તેમ અસામાજિક તત્વોનો આતંક વધી ગયો છે. પોલીસને પડકાર ફેંકનારા આરોપીએ થોડા દિવસ અગાઉ ઘાતક હથિયારો સાથે સલાબતપુરા વિસ્તારમાં વાહનોમાં તોડફોડ કરી હતી, જેથી રાયોટિંગનો ગુનો પોલીસે દાખલ કર્યો હતો. બાતમીના આધારે નાસતા ફરતા આ ગુનાના આરોપીને ઝડપીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સલાબતપુરા વિસ્તારમાં ગત પચીસમી એપ્રિલના રોજ રાત્રિના સમયે અગિયાર વાગ્યાની આસપાસ સમીર ઉર્ફે અગ્નિપથ રસીદ શાહ સહિતનાએ ભેગા મળીને હાથમાં હોકી સહિતના ઘાતક હથિયારો રાખીને તોફાન કર્યું હતું. આ ઘટનાના દ્રશ્યો સીસીટીવીમાં કેદ થઈ ગયા હતા, જેથી પોલીસે ગુનો દાખલ કરીને આરોપીને ઝડપી લીધા હતા. જોકે સમીર પોલીસ પકડથી દૂર હતો. સમીરને ઝડપી પાડવા માટે પોલીસ હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ સર્વેલન્સનો ઉપયોગ કર્યો હતો, જેથી બાતમીના આધારે સમીરને કાદરશાની નાળ પાસે જાહેરમાંથી ઝડપ્યો હતો. આ આરોપી વિરુદ્ધ ઉમરા પોલીસ સ્ટેશનમાંથી ગુનાહિત ઇતિહાસ હોવાનું સામે આવ્યું છે. હાલ સલાબતપુરા પોલીસ દ્વારા કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.